જોજે એ મારી મેલડી દેવી મન પારિકા ગામના સીમાડે લઈ જઈ મન સે તારતી નહીં માં. મારી મન સે તરીશ તો તન માનશે નહીં. એ મારી માળના મનાળની કારી નાગણી મારી મેલડી તન માનશે નહીં જગતમાં કો. અરે બાપ, એ દુનિયાની માલપા મેલડી વાળા હોય ની કોઈ દી મોરા નો હોય ને મોરા હોય ની મારી મેલડી વાળા નો હોય હો. અને જગતની માલપા જેને જેને મારી મેલડીના પાલવના શેડાને પકડ્યા ને ભાઈ, અને દોરંગી દુનિયાની માલપા કદાચ મારી મેલડીનું નામ લઈને રખડે અને જગતની માલપા જો કડવો કાંટો વાગવા દઉં ને, એ તો તો સતિયા ગાંડાની કારી નાગણી હું માળના મંડાણીની મેલડી મટી જવું હો.
કારણ કે મેલડી વાળા સીન એટલે કેવી છે વાલા, મેલડી વિનાનો મારો દિવસ ઉગે નહીં, મારી મેલડી વિનાનો મારો દાડો જાય ના. મારી તુજ મારી કોરટ ને મારી માળવારી મેલડી, તુજ મારો એ કાયદો કાયદો મારો દયાનો સાગર.
અરે બાપ, કદાચ મારી મેલડી રીજી જાય ને સાહેબ, રાજા બનાવી નખડાવે સાહેબ હો. પણ આની વાતો ભૂલી જાઓ, આના કેડા સુકી જાઓ. અને હૃદયની માલપા હું પણાનો પાવર આવે ને તારી મેરી મારી મેલડી બોલે, હા ભાઈ મારા દીકરા, ઈ તો હાથમાં વાટકો લઈ અને ભીખ મંગાવે ઓલા ભિખારી ગોળે મારી ના. જોજો જોજો મારું મંડળ મારી માળવારી મેલડીના ભરો હોય રેજો, એક દી રાજા બનાવું નહીં તો મને સેવકોની સિંહણને મન મેલડીને કોણ માને.
આ તો આ તો મારી વગર ગોળીની રાઇફલ કહેવાય, આને ગમે આ યાદ કરો અહીંયા ભડાકા કરી નાખે મારી માળવાળી મેલડી મેલડી. કારણ કે જીવ મેલડી છે, હૃદય મેલડી છે ને હાડ મેલડી છે હો.
દેવ જો જો આવી નથી,
આમાં
આમાં
ખમા કહું છું.
આમાં
બાપુ
દીકરી રોવે એટલે મન ગાંડીને પાલવે નહીં.
આમાં
સામે બેહાર દે,
જો
નીચે બેહાર દે.
હાલો હાલો ભાઈ, પોલીસ પોલીસ સ્ટાફ ક્યાં છે?
માં જો મળી એટલે હાંભળો હાંભળો
દેકારો ન કરશો મારા વાલા.
તમારો ધણી ક્યાં ક્યાં? દારૂ પીવો? દેવ મારો બોલ કોઈ ફગ્યો નથી ને ફગશે ને.
વામા.
સાચું માડી.
ભલામણ
એ વચમાં કોઈ બોલશો નહીં. હા, શાંતિ જાળવો મારા વાલા, મજા આવશે.
તમે કયો ત્યારે રજા લેવાની, પણ તમે સાંભળો કરી.
હા, હજી દેકારો ન કરશો
જગતના ભુવા ખમા કઈ છૂટા થાય. ચાર કલાકે રંગ આવે ને, હવે ચોવીસ ચોવીસ કલાક એક ધારો ધૂણાવું છું.
બાપુ. બાપુ
કેટલા વર્ષ થયા લગ્ન થયા? લગ્ન થયા એને કેટલા વર્ષ થયા? તમારો દીકરો ઓફ થઈ ગયો, એને કાંઈ નિશાન હતું? ક્યાં? તમને યાદ છે ને નિશાન? દારૂ પીવો તમે? બોલો.
દેવ મારો બોલ કોઈ ફગે નહીં. એકદમ કીધું તું આવડા જયારે હારે સડ્યા ને ત્યારે જગત દાંત કાઢતી, પણ આપણો બોલ છે ગમે ત્યાં હાવ ભાંગલ હોય, એક જ ગલપ હોય ત્યાં માંડવો નાખવાનો ભલામણ.
બાપો
મારો ભુવન મારા સેવકો ધક્કો કરે ત્યાં પબ્લિક હામમાં દઉં માળ વાળે.
બાપો બાપો
મામા
કીધેલું છે જગ જાહેર. દઈ દે બેન દીકરો દઉં, પણ એક શરત, સોરી કરી માનવું પડે.
આમાં હાચું.
અત્યારે માનવું છે પછી માનવું? કરેલી તમે તમને ન સાંભળતો જ આપણને ગોતતા આવડે પાછું, એવું કાંઈ છે નહીં.
આમા
ત્રણ જણા ત્રણ જણા ત્રણ જણા હતા. સાંભળ, હા ભાઈ, કર્યું હોય કે ન કર્યું હોય, સાંભળ કઈ સાંભળ. હે આજ હું માલના મંડાણની કાળી નાગણી ભાખું હોય. તારો દીકરો કેટલા વર્ષનો હતો ને પાછો? એક પાંચ મિનિટ. કાલ હવા પર દી સડે એટલે સુરજ ભાનની સાક્ષી આ બે માણા કણ ખાઈ જજો. તેર મહિના તેર દાડાનો રાવળ દેવ વડાડો જગ જાહેર, જગ જાહેર વડાડ.
આમાં
આપણે ચાર બારણા વસલ કોઈ ધૂણવાનું થતું જ નહીં,
આમા
જો
નકર તો રતન દુખિયા ન્યા નો આવે.
હા જો હાચું હાચું
ભલાઈ માં
તેર મહિના તેર દાડાનો વડાડ, પાંચ મહિના પરમાન દેખાય એટલે મારી જગ્યામાં આવીને છોરી માનવાની.
બાપો
તારો ને મારો આ વડાડ, અને તમને ન જડે એટલે હું ગોતી દઈશ, એ પાકું, બરોબર? સ્વીકારવાનું હોય તો આ, નક ના. તેર મહિના તેર દાડાનો વડાડ, પાંચ મહિના પરમાન દેખાય એટલે તાર મારી જગ્યામાં આવીને જે કાંઈ છે એ ચોખ્ખું કરી જવાનું. જે તારા દીકરાને લાખું હતી એ જ લાખું પાછી આવે, એનો ઈ જ આવે તો જ આ, નક ના.
હાચું હાચું
મામા
હા પણ એ હું માલના મંડાણની કાળી નાગણી ભાગતી જાઉં છું. હે ભલામણા, અને એ આવે એમ નહીં. અત્યારે પાછું આગળ બધું વધી ગયું, એ કે ડાઘા તો આવે,
હાચું
આમા
ડાઘા તો આવે એમ નહીં. સાંભળ, રવિવાર જેવો દાડો હોય, સાંજે સાત ને તેત્રીસ નો ટાઈમ બને જન્મ થાય તો જ મારો, નકર કોઈક ડાકાને દઈ દે.
બાપો દેવી બાપો
બત્રીસ મિનિટ બને તો આપણો ન હોય તો એમની સોરી કરવા વાળી દેવ કોક હારે હોય એ દઈ દે.
મામા
હાચું હાચું.
હે ભલામણ આંજો દીકરા એક તો આવે પણ ભરોસો રાખજે ભલામણા. જો બે બેલડાના બે નિશાન વાળા નો આવે મારો વાળે મટી જાવ.
કોઈ કુવાસી રોવે મારી મેલડીના કાળજા કપાય, મારી માળવાળી મેલડીને ગમે નહીં.
કોઈ દીકરીયું સાના ખૂણે રૂવે મારી મેલડીના કાળજા કપાય, મારી સદિયા ગાંડીની મેલડીના કાળજા કપાય ની.
કારણ કે પેલા કીધું ને કે માર્કેટમાં હાલે ને એના જ વિરોધ થાય વાલા. થોડું જાજુ હાલી જાય ને એટલે ઘણા રતન દુખિયા જાગે તે વાલા. પણ આવું પાવર વાળું ધર્મ મળી જાય ને પછી કહી દેવાનું રતન દુખિયાને વિયાવો વાલા, એ ખુલ્લો છે મારી માળવારીનો દરબાર હો. હા, દુનિયાની માલપા ભલામણા મારી માળવારી મેલડી બોલે, દુનિયાની માલપા ભલામણા કોઈ મારા પરમાન લે. અને જો જાતી જિંદગી એ મેલડી મેલડી હા ભરે નહીં ને તેથી તો મારી સેવકોની સિંહણ મેલડી નો આય વાલા.